આ ઠેર ઠેર અંજાર માધાપર ભુજ સુખપર માનકુવા વગેરે અલગ અલગ જગ્યાએ સંસ્થાઓ અને મહાજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું આ રથયાત્રા વઢાઈ ખાતે અને ત્યારબાદ સાંજે રાતા તળાવ પહોંચશે જ્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે આ સતચંડી મહાયજ્ઞ અને રથયાત્રા અંગેની માહિતી આપતા ભાનુશાળી મહાજનના અગ્રણી શ્રીએ જણાવ્યું હતું કે સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરવા અને જ્યાં ગૌ સેવાનો ઉમદા કાર્ય થઈ રહ્યું છે તેવા રાતા તળાવ ખાતે ઓધવરામ સત્સંગ મંડળ રાતા તળાવ દ્વારા આયોજિત ત્રિદિવસીય સતચંડી મહાયજ્ઞ દ્વારા લોકોમાં સનાતન ધર્મના સંસ્કારોનું સિંચન થાય તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે સાથે સાથે બે દિવસ માટે અહીં શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા દ્વારા મેઘા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરાયું છે જેમાં ત્રીસ જેટલા અલગ અલગ તબીબો સેવા આપશે અને આ મેડિકલ કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓની મફત સારવાર ઉપરાંત દવાઓ પણ આપવામાં આવશે અને ઓપરેશન જેવા મામલામાં સંસ્થા દ્વારા ઓપરેશન માટેની વ્યવસ્થા પણ કરવામાં આવશે આજરોજ ગાંધીધામથી એક મહારેલીનું આયોજન કરવામાં આવેલ જે રેલીનું આયોજન રાતા તળાવ ખાતે આયોજિત સપ્તચંડી મહાયજ્ઞના ભાગના શરૂઆત રૂપે હતી અને એ રેલી આજે ગાંધીધામથી મોટર તથા કાર રેલી રૂપે રવાના થઈ ગાંધીધામ આદિપુર અંજાર રતનાલ માદા પર થઈને અત્યારે ભુજ આવેલ અને ભુજમાં પણ એમનું સ્વાગત કરવામાં આવેલ બાપાશ્રીનો રથ હતો તથા બે દાતાઓનો રથ હતો તે લોકોનું સ્વાગત કરી અને આગળ એ લોકો પ્રસ્થાન કરે આજે આ રેલીનો મુખ્ય સંદેશો એ છે કે જે આવતીકાલથી મહાયજ્ઞ સપ્તચંડી ચાલુ થવા જઈ રહ્યો છે એ યજ્ઞમાં સત્ય સનાતન ધર્મને આવરી લઈ અને સમસ્ત હિન્દુ સમાજ એમાં એકત્રિત થાય અને ભાગ લે એ માટેનો સંદેશ આપો ત્રણ દિવસનો પ્રોગ્રામ છે આજે જે છે એમાં આયોજકો બધા આવી રીતે ગયા છે બાકી આવતીકાલ પરમ દિવસ તે દિવસ એટલે છઠ સાતમ અને આઠમ ત્રણ દિવસનો પ્રોગ્રામ છે તારીખ ચૌદ પંદર સોળના રાતા તળાવ ખાતે ગૌસેવાધામ રાતા તળાવ ખાતે આયોજિત સપ્તચંડી મહાયજ્ઞના અનુસંધાને વધારામાં એક મોટા મેડિકલ કેમ્પનું પણ આયોજન મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં તમામ સર્વે લોકોને માટે ખુલ્લો છે અને જેમાં નાનાથી કરીને મોટા સુધીના તમામ દર્દોની સારવાર કરવામાં આવશે અને લોકો માટે મોટામાં મોટી સારવારની જરૂર પડે તો રાધા તળાવ ખાતે પ્રાથમિક ચેકઅપ બાદ ભુજ કે મુંબઈ કે અમદાવાદ જ્યાં પણ વધુ સારવારની જરૂર પડશે તો પણ સંસ્થા દ્વારા એનું આયોજન કરવામાં આવશે મારું નામ લખમસિંહ ભાનુશાલી મહામંત્રી ભુજ ભાનુશાલી મહાજન આજ રોજ કચ્છી ભાનુશાલી ઓધરમ સત્સંગ સત્સંગ મંડળ રાતા તળ આયોજિત ત્રણ સનાતન ધર્મની એક રક્ષા રક્ષતી ધર્મઃ હ ધર્મ રક્ષતી આપણે સંસ્કૃતિનું રક્ષણ કરશું તો સંસ્કૃતિ આપણું રક્ષણ કરશે એ ભાવનાથી કચ્છના અબડાસા મધ્યે જ્યાં ગૌ સેવાનું સતત અવિરત એક કાર્ય ચાલુ રહે છે કાર્યને ઉજાગર કરવા માટે અને સમાજમાં એક સનાતન ધર્મની એક ભાવના ફેલાય એ આયોજનથી આજ રોજ સવારે ચ તેર તારીખે ગાંધીધામથી સવારે નવ વાગ્યાથી અબડાસા રાતા તળાવ સુધીનું એક રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે તેમાં સવાસોથી દોઢસો ગાડીઓ અત્યારે છે અને જે ગાંધીધામ અને રાતા તળાવ વચ્ચે તમામ જે તીર્થ સ્થળો છે અને દરેક મહાજન સમાજના જે જે વ્યક્તિઓ જે સનાતન પ્રેમીઓ દરેકને એક સનાતન ધર્મ અને પ્રેમનો એક સંદેશો આજે આપતા રહેશે અને આવતીકાલે રાતા તાળા કચ્છ મેડિકલ બે દિવસનો ચૌદનો બધા મેગા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે એમાં એવું નહીં માત્ર આયોજન નથી કરો એમાં તમામ ઓપીડી ચેક કરવામાં આવશે ત્યારબાદ એને જરૂરતના ધોરણે તમામ ઓટી અને છ મહિના સુધી એને ટોટલી દેખરેખની જવાબદારી અમારા બીટાના એક રાજેશભાઈ નંદા ભાનુશાલી મહાજન સૌજન્યથી એક સમગ્ર આયોજન કરવામાં આવેલું છે અને એનું જ એવા જ અમારા સમાજના એક ઝઘડુસા આજે સતજંડીનો જે યજ્ઞનો આખું સમગ્ર કાર્યક્રમ છે એકમાત્ર યજમાન એટલે કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર તરફથી આ યજમાન પદે આયોજન કરવામાં આવેલ છે એટલે આ કાર્યક્રમથી સમાજમાં એક સનાતન ધર્મની એક ભાવના ફેલાય અને સંસ્કૃતિ અને આવતી પેઢી ઉપર જે એનો સંસ્કૃતિ જળવાઈ રહે એ ભાવનાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને આયોજનમાં સમગ્ર આ કચ્છવાસીઓ ભારતવાસીઓને ભાનુ સનાતન ધર્મ પ્રેમીઓને આ કાર્યક્રમ જોડાવા અને સનાતન આ આહુતિમાં માં યજ્ઞનો લાભ લેવા માટે અમે અનુરોધ કરીએ છીએ